બોલો ખોડિયાર માની. અને આપણે મામા સરકારને યાદ કરવા છે હવે ભાવથી. એ મામા તમારા દેવળે, મામા તમારા દેવળે અને ઓલા ધબકતા ઈ લોબાન ના યધુ. અમારે ઇતરિયા જે આ ખોડિયાર ગ્રુપ, ઇતરિયા ખોડિયાર ગ્રુપ જ્યાં સુધી મંદિરનું કામ પૂરું થાય ને ત્યાં સુધી તમામ આ સેવામાં રહેશે હો બાપ. જોરદાર તળે જવા. મામા તમારા દેવળે એ બાબા ધબકતા યાદ દિલો ના ધૂપ, નર નારી મામા તમને નમન્યો કરે હો મામા. પણ તેથી મારી ઇતરિયાની સરકાર એ આ તો રજવાડી સરકાર છે હો બાપ. અને જ્યારે મારે અહીં મામાને મારી યાદ કરવા છે ને આજના પ્રસંગની માલપા, આજ મારી ખોડિયારના માંડવાની માલપા, એ હાથની માલપા કાંઈ વાંધો ન હોય ને બે હાથ ઉષા કરો છો ભાઈ બહેન. એક મિનિટ ખાલી તાળી પાડવાની છે, બે જ મિનિટ, બે જ મિનિટ. ત્યારે તો મને યાદ આવે આપણી પેલી મુલાકાત, હે મામા તો મને, એ રજવાડી મામા, હે મામા તો મને જોયા છે મેં તો ઈતરિયાર ગા.
એ આ મારો રજવાડી મામા, હા. મને યાદ આવે આપણી પેલી મુલાકાત, મને યાદ આવે આપણી પેલી મુલાકાત. મામા તમને, એ મામા તમને જોયા તા મામા ઈતરિયા હરગા. એ હા મારો રજવાડી મામા, હા.
એ મને યાદ આવે વરહતા વરસાદ વાલી રાત, મને યાદ આવે વરહતા વરસાદ વાલી રાત. બાબા તમને, હે બાબા તમને જોયા તા જોને તરિયાર ગામ.
એ આ મારી ઇતરિયાની રજવાડી સરકાર. આ બોજ, આ દાખલ, આ મજભાઈ, આ ખાતર.
એ મોજ કરાવે મામા, મોજ કરાવે જો. એ મોજીલા મામા મારા મોજ કરાવે જો. એ હા મામા રજવાડી હા.
એ હોકાના શોખીન મામા, એ હોકાના શોખીન મામા, પિસ્તોલના શોખીન.
મોજ કરાવે મામા, મોજ કરાવે જો. એ મોજીલા મામા મારા મોજ કરાવે જો. એ હા મારો રજવાડી મામા.
આ મામા સરકાર. મન લાગી તમારી ધૂન મામા રે મામા. આ મામા, આ મારા રજવાડી મામા.
અને મારો રજવાડી મામો, એ મારો રજવાડી મામો રમતો હોય અને રજવાડી મામા રમતા હોય તો આપણે એના નાના નાના સોરુડા કહેવાય. એ મારો મામો તાળી પાડતો કરી નાખો એક વખત ઉસાદ, બે ના થઈ જાય ઉસાદ બાપા. અને તારે રજવાડી મામા આવે ત્યારે એ મને યાદ આવે આપણી પેલી મુલાકાત, મને યાદ આવે આપણી પેલી મુલાકાત, મેં તો તમને જોયા તા મામા ઈતરિયા રે.
અને યાદ આવે, યાદ આવે, યાદ આવે. પણ બાપ, તેથી મારા ઇતરિયાના પાદરની માલમાં એ રાતના 12 વાગે, 4 વાગે, અને તેથી કીધું કે મારે ઇતરિયાની માલમાં જવું છે. અને કદાપી જેની બેન દીકરી, કોઈ બેન દીકરી મારા રોજમાળના બસ સ્ટેન્ડની માલપા જો ઉતરે ને, રોજમાળના બસ સ્ટેન્ડની માલપા ઉતરે અને તેથી કીધું કે મારે ઇતરિયા જવું છે. અને જો રાતના 3 વાગે અને મારો રજવાડી સરકાર પોતે એમ કે બેટા તારા ઘર સુધી એ આજ તું મોર હાલી જા, આજ રજવાડી સરકાર, આજ મારો ઇતરિયાનો મોજીલો મામો આ રોજી ઘોડી લઈને હું તારી વાહે હાલું અને કોના બાપની તાકાત છે કે તારી સામે કોઈ આંગળી લાંબી કરે હો બાપ. હે અને બેટા દીકરી કોક જો આંગળી લાંબી કરે અને જેના આંખના લોસનિયા બહાર ન કાઢું ને તો હું આ ઇતરિયાની રજવાડી સરકાર નો કહેવાય બા.
એ મામા તમે હોય જો મારી સાથે, એ મને હર પલ એવું લાગે, એ જગ જીત લો મામા તમે હોય સાથે,
અને જોગ જીત લો મામા તમે હોય.
હે મામા તમે હોય જો મારી સાથે, એ મને હર પલ એવું લાગે, જો જગ જીત લઉં મામા તમે હોય હારે. એ રજવાડી આવે મામો રજવાડી આવે,
રજવાડી આવે મામો રજવાડી આવે. અને એ મારી ઇતરિયાની મારી રજવાડી સરકાર આવતી હોય મિત્રો, જ્યાં સ્ટીરિયા આડા ઉભા છો ને ભાઈ, ભાવથી બે જાવ ત્યારે એ યતર લાવો, સિગરેટ લાવો, ગુલાબ લાવો રે. મારી ઇતરિયાની મોજ કેટલી છે ને આજ મારે જોવી છે બાપ. જો ખરેખર આ જો મારો મોજીલો સરકાર, આ રજવાડી સરકાર રમતી હોય અને વધારે મારે કાંઈ બીજું નહીં જોતું, પણ એક હાકલો જોઈ છે એ જોરદાર. આમ જો આ બેઠા ને ભાઈઓ બહેનો, જો મારી ખોડિયાર મેલડી કાળકાને માનતા હોય ને, થઈ જાય જોરદાર હાકલો, થઈ જાય, એ થઈ જાય હજી એકવાર. વાહ, એ હાથ ગુલાબ જોઈ, અત્તર જોઈ, આમાં સિગરેટ જોવી રે. મારા મોજીલા રે મામા મારા મોજ કરાવે રે, મોજીલા રે મામા મારા મોજ કરાવે રે, મામા દેવ રે, મામા દેવ રે.
એ અત્તર જોઈએ, સિગરેટ જોઈએ, ગુલાબ જોઈએ રે, અત્તર જોઈએ, સિગરેટ જોઈએ, ગુલાબ જોઈએ રે. મોજીલો રે મામો મારો મોજ કરાવે રે, મોજીલો રે મામો મારો મોજ કરાવે રે, મામા દેવ રે, મામા દેવ રે.
મોજીલો રે મામો મારો મોજ કરાવે રે, મામા દેવ રે, મામા દેવ રે.
એ આ મારા સુરાભાઈની મોજ, આ વાટુકિયા પરિવાર, આ મારા વાટુકિયા પરિવારની મોજ. એ રમવા વેલા મામા વેલા એ ઇતરિયા વાળા એ મારી રજવાડી સરકાર. પોતી સેના હીરો સેના દેવર છે, નકશી ખજાને છે. અમારે દોડિયા હનુમાનના પૂજારી એ બાપુની મોજ આવી ગઈ હો બાપ. જય હનુમાન દાદા, જય હનુમાન દાદા.
એ મોજીલા મામા, મારા મોજીલા રે મામા,
એ મોજીલા મામા તારી દુનિયા દીવાની, એ દુનિયા દીવાની મામા મોટે રાજધાની, દુનિયા દીવાની મામા મોટે રાજધાની, મામા સરકાર તમારી દુનિયા દીવાની દીવાની, દુનિયા દીવાની દીવાની.
અને બાપ, આ તો મામાની મોજ છે ભાઈ. એની મોજ હોય તો ગમે એ થાય. એક દિન સમય બન્યું મારા ઇતરિયાના પાદરની માલપા પેલા એક દાર નાખ્યો કે ભાઈ આની માલપા પાણી થશે. 600 ફૂટ ગયું, પાણી થયું નહીં હો ભાઈ. પાછું એવું થયું કે લાય હવે એક નહીં, હજી બીજો એક દાર પાડવો છે. અને પાછા જેથી 600 ફૂટ થયું તેથી અમાય પાણી નું આવ્યું. તેથી મારા એ રજવાડી મામા, તેથી મામા સરકારે એટલું કીધું કે બે દાર કોરા ગયા ને, હે બાપ જોજે આ મારા મામાની મોજ કે કદાપી બે દાર જો તારા કોરા ગયા હોય ને, અને જો એની માથે કદાપી એક નહીં પણ જો ભલામણા કોરા દારની માલપા જો ચાર ચાર મોટરો ન હકાવું અને જો ભલામણા પાણી દોરો દે તો હું ભલામણા ઇતરિયાના પાદરની માલપા હું રજવાડી સરકાર નો કહેવાય.
એ રજવાડી આવે મામો રજવાડી આવે, એ મોધુ ને મોધુ મામો મોધુ રે લાવે, મોધુ રે લાવે, મોધુ રે લાવે.
એ તારે માથે રે પાઘડી, પગમાં રે મોજડી, એ માથે રે પાઘડી બાબા, માથે રે પાઘડી. એ મોજું ને મોજું બાબા મોજું રે લાવે.
એ મારા મોજીલા રે મામા.
એ તમે આવો ને રે હામા, એ મારા મોજીલા રે મામા, તમે આવો ને રે હામા. મામા બધું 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 મામા કરવી છે, કરવી છે.
હા,
રે ખીજડે આવી બેઠો રે.
એ આ મારા મા સાઉન્ડ ની મોજ, આ મારા મા સાઉન્ડ ની મોજ. બોલો મામા દેવની. હવે પછી.